માન્ય ડોક્ટર સીજે ચાવડા.
માન્ય અધ્યક્ષશ્રી, પશુ ચિકિત્સા અધિકારીની ભરતી જીપીએસસી મારફત થાય છે અને પ્રક્રિયા ચાલુ છે, પરંતુ એ દરમિયાન રાજ્યના પશુઓને અને પશુપાલકોને તકલીફ ન પડે સારવાર માટે, તો વૈકલ્પિક વ્યવસ્થા સરકાર દ્વારા શું કરવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, પશુપાલકોને પશુ સારવારની સેવાઓ ગામ બેઠા મળી રહે તે માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ સરકારે પશુઓની સારવાર માટે કુલ 587 કરતાં વધુ પશુ દવાખાના કાર્યરત કરેલ છે, જેના થકી પશુપાલકો પોતાની પશુઓની સારવાર કરાવી રહ્યા છે. વધુમાં આ વર્ષમાં 24-25માં મંજૂર થયેલ નવીન 50 ફરતા પશુ દવાખાના પણ ટૂંક સમયમાં કાર્યરત થનાર છે. આ વર્ષના બજેટમાં પણ નવીન 150 કરતા ફરતા પશુ દવાખાના મંજૂર કરવામાં આવેલ છે. આમ પશુ ચિકિત્સા અધિકારીની ખાલી જગ્યાઓ સામે રાજ્ય સરકારે કુલ 787 કરતા વધુ ફરતા પશુ દવાખાનાઓ મંજૂર કરેલ છે, જેના કારણે પશુપાલકોના પશુઓને સારવાર માટે માન્ય અધ્યક્ષશ્રી કોઈ તકલીફ નહીં પડે.